મિત્રો, આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું સહૃદય હાર્દિક સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ ગુરુ જ્ઞાન શાળાની અંદર. તો વિદ્યાર્થી મિત્રો, ધોરણ 9ની તમારી જે વાર્ષિક પરીક્ષા 2025 છે એ મિત્રો પૂરી થવાના આરે છે, જ્યારે તમારું છેલ્લું પ્રશ્નપત્ર કદાચ ધોરણ 9 વિષય ચિત્રકલાનું એટલે કે ડ્રોઈંગનું હશે. તો તેમાં મિત્રો તમને 40 માર્ક્સના એમસીક્યુ પૂછાય છે. તો એનું આજે આપણે મોસ્ટ આઈએમપી મોડેલ પેપરનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોની અંદર જોવાના છીએ. તો વિડીયોને તમારે છેલ્લે સુધી સ્કીપ કર્યા વગર પૂરેપૂરો જોવાનો છે અને જો તમે ચેનલ ઉપર નવા હોય તો ચેનલને પણ અચૂકથી સબસ્ક્રાઈબ કરી દેવાની છે. તો ચલો વિદ્યાર્થી મિત્રો, વધુ ટાઈમ વેસ્ટ ન કરતાં આપણે વિડીયોની શરૂઆત કરીએ. જોઈએ ધોરણ 9 વિષય છે ચિત્રકલા, કુલ ગુણ છે 40. એમાં છે કે નીચે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરી ઉત્તર વહીમાં આપણે ઉત્તર લખવાનો છે. જે તમને ઓએમઆર શીટ આપવામાં આવે એમાં તમારે ઉત્તર લખવાનો છે સાચો. અને વિદ્યાર્થી મિત્રો, ચેનલ ઉપર નવા હોય એ ચેનલને અચૂકથી સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે તમને આવનારા ધોરણ 10ની અંદર પણ અમારી ચેનલ ખૂબ જ ઉપયોગી રહેશે. જોઈએ પહેલો કે કંપાસ બોક્સમાં આપેલી માપપટ્ટી કેટલા સેન્ટીમીટરની હોય છે? તો એની અંદર આવશે ઓપ્શન નંબર સી, 15 સેન્ટીમીટરની. હવે જોઈએ બીજો કે પેન્સિલના પ્રકાર કેટલા છે? તો પેન્સિલના ઓપ્શન નંબર ડી, પેન્સિલના 2 પ્રકાર છે. નેક્સ્ટ હવે આગળ વધીશું ત્રીજો કે કલા કોનું અનોખું અંગ છે? તો એની અંદર આવશે ઓપ્શન નંબર સી કે કલા એ સંસ્કૃતિનું અનોખું અંગ છે. ચોથો છે કે ત્રિપાર્શ્વ આકાર એટલે કે 3D કોને કહેવામાં આવે છે? તો ઓપ્શન નંબર બી, મંદિરને 3D આકાર કહેવામાં આવે છે. આજે 3-4 ઓપ્શન આપેલા છે એમાંથી મંદિરને 3D કહેવામાં આવે છે, બાકીના બધા 2D ને 1D છે. પાંચમો છે કે કયો રંગ તેજસ્વીતા અને પવિત્રતા માટે જ વપરાય છે? તો એની અંદર આવશે ઓપ્શન નંબર એ, પીળો રંગ. નેક્સ્ટ આગળ વધીશું છઠ્ઠો કે રંગચક્રમાં પાસ પાસે આવતા રંગો કેવા રંગો કહેવાય છે? તો ઓપ્શન નંબર બી, સજાતીય રંગો કહેવામાં આવે છે. સાતમો, ભરતકામની રચનાઓમાં કયા પ્રકારની ભાત રચના વધારે જોવા મળે છે? તો એમાં આવશે ઓપ્શન નંબર બી, કુદરતી આકારો વાળી. નેક્સ્ટ આગળ વધીશું આઠમો કે જમીન ઉપર ઉગેલું ઘાસ કયા પ્રકારના વિસ્તરણનું ઉદાહરણ છે? તો ઓપ્શન નંબર સી, પાયામાંથી. નેક્સ્ટ નવમો કે રુદ્ર મહાલય કોણે બંધાવ્યો હતો? તો રુદ્ર મહાલય એ મિત્રો મૂળરાજ સોલંકી નામના રાજાએ બંધાવ્યો હતો. દસમો, રુદ્ર મહાલય કયા સ્થળે આવેલો છે? તો રુદ્ર મહાલય એ મિત્રો સિદ્ધપુર આવેલો છે. તમને એવું પૂછાય કે રુદ્ર મહાલય કઈ નદીના કિનારે આવેલો છે? તો એની અંદર આવશે સરસ્વતી નદીના કિનારે. 11મો છે કે વડનગરના કયા તળાવ પાસે કીર્તિતોરણ જોવા મળે છે? તો ઓપ્શન નંબર સી, શર્મિષ્ઠા તળાવ પાસે. વિદ્યાર્થી મિત્રો, વિડીયોને જોયો છે તો વિડીયોને લાઇક કરીને જજો અને ચેનલ ઉપર નવા હોય ચેનલને પણ સબસ્ક્રાઈબ કરીને જજો અને તમારા બીજા મિત્રો સુધી પણ આ વિડીયોને શેર કરજો, જેથી કરીને તે પણ આ વિડીયો જોઈ સારા માર્ક્સ લાવી શકે. 12મો છે કે જૂના ડીસા શહેરમાં કયા મંદિરના પ્રવેશ દ્વારે કીર્તિતોરણ જોવા મળે છે? તો એની અંદર આવશે ઓપ્શન નંબર ડી, સિદ્ધાંબિકા.
13મો, અડાલજની વાવના પ્રવેશદ્વારો કેટલા છે? તો ટોટલ 3 પ્રવેશદ્વારો છે. 14મો, અડાલજની વાવ કેટલા માળની છે? તો અડાલજની વાવ ટોટલ 5 માળની છે. નેક્સ્ટ આગળ વધીશું 15મો કે કાંકરિયા તળાવનું મૂળ નામ કયું છે? તો કાંકરિયા તળાવનું મૂળ નામ ઓપ્શન નંબર ડી હોઝ એ કુતુબ છે. નેક્સ્ટ 16મો કે કાંકરિયું તળાવ ક્યારે બંધાયું હતું? તો કાંકરિયું તળાવ ઓપ્શન નંબર ડી ઈસવીસન 1451માં બંધાવવામાં આવ્યું હતું. નેક્સ્ટ 17મો છે કે સીદી સૈયદની જાળી કોને બંધાવી હતી? ઓપ્શન નંબર બી સીદી સૈયદની જાળી અહમદ શાહે બંધાવી હતી. હવે જોઈએ 18મો કે સીદી સૈયદની જાળીમાં વૃક્ષવેલની અલંકૃત ભાતવાળી કેટલી જાળીઓ હતી? ટોટલ 3 જાળીઓ હતી, ઓપ્શન નંબર બી. 19મો, ઝૂલતા મિનારા ક્યાં આવેલા છે? તો ઝૂલતા મિનારા એ મિત્રો અમદાવાદ ખાતે આવેલા છે. 20મો, અમદાવાદમાં મુસ્લિમ સ્થાપત્યનું અનુપમ નજરાણું કયું છે? તો એની અંદર આવશે ઓપ્શન નંબર ડી ઝૂલતા મિનારા. નેક્સ્ટ છે 21મો કે બાળકોને ટીવીમાં જોવા મળતા કાર્ટૂનની ફિલ્મ શાને આભારી છે? તો ઓપ્શન નંબર સી એનિમેશનને આભારી છે. એનિમેશનથી કાર્ટૂન બનાવવામાં આવતા હોય છે. 22મો, ભારત કયા પ્રકારનો દેશ છે? તો ભારત એ મિત્રો વિકાસશીલ દેશ છે, એટલે કે વિકાસના માર્ગે ચાલી રહેલો દેશ, એટલે કે વિકાસશીલ દેશ કહેવામાં આવે છે. 23મો, ગુજરાતના કલાગુરુ કોણ કહેવાય છે? તો ગુજરાતના કલાગુરુ શ્રી રવિશંકર રાવળ ગણવામાં આવે છે. આગળ 24મો કે અજંતાના કલા મંડપો નામનું પુસ્તક કોણે લખ્યું છે? તો શ્રી રવિશંકર રાવળે. 25મો, કલાકાર શ્રી સોમાલાલ શાહ કયા નામે જાણીતા છે? તો રંગોના રાજા તરીકે. તમને એમ પણ પૂછાઈ શકે છે સોમાલાલ શાહનું ઉપનામ, તો રંગોના રાજા. 26મો, કયા કલાકાર પક્ષીઓના ચિત્રોના જાણીતા કલાકાર છે? તો એની અંદર આવશે ઓપ્શન નંબર ડી સોમાલાલ શાહ. 27મો, કયા કલાકારના ચિત્રોમાં ભારતીય, ઇટાલિયન અને ચાઇનીઝ કલા પદ્ધતિઓની અસર જોવા મળે છે? તો એની અંદર આવશે ઓપ્શન નંબર સી યજ્ઞેશ્વર શુક્લના. નેક્સ્ટ 28, શ્રી યજ્ઞેશ્વર શુક્લનું જાણીતું ચિત્ર કયું છે? તો એની અંદર આવશે ઓપ્શન નંબર ડી નવ વસંત. હવે જોઈએ આપણે 29મો. 29મો છે કે ભનગટ નામનું જાણીતું ચિત્ર કયા કલાકારનું છે? તો ઓપ્શન નંબર ડી શ્રી રસિકલાલ પરીખનું. નેક્સ્ટ હવે જોઈએ 30મો આપણે. 30મો છે શ્રી બંસીલાલ વર્મા કયા કયા નામે કાર્ટૂન ચિત્રો દોરતા હતા? તો એની અંદર આવશે ઓપ્શન નંબર ડી ચકોર નામે. 31, શ્રી બંસીલાલ વર્માનો મુખ્ય શોખ શો હતો? તો ઓપ્શન નંબર સી નાટકનો મુખ્ય શોખ હતો. 32મો, શ્રી જસુભાઈ નાયકનો જન્મ વલસાડ જિલ્લાના ગણદેવી તાલુકાના કયા ગામમાં થયો હતો? તો એની અંદર આવશે ઓપ્શન નંબર ડી મોહનપુરમાં થયો હતો.
33 છે, શ્રી જસુભાઈ નાયકે અમલસાડમાં કઈ શાળા સ્થાપી હતી? તો ઓપ્શન નંબર સી, કલા વિદ્યાલયની સ્થાપના કરી હતી. 34મો, શ્રી ખોડીદાસ પરમારનો જન્મ ક્યારે થયો હતો? તો ખોડીદાસ પરમારનો જન્મ ઓપ્શન નંબર સી, ઈસવીસન 1930માં થયો હતો. 35મો છે કે શ્રી ખોડીદાસ પરમારે લોકકલા પર કેટલા પુસ્તકો લખ્યા છે? ઓપ્શન નંબર સી, ટોટલ 18 પુસ્તકો લખ્યા છે એમને. 36 કે કલા સંસ્કાર નામનું પુસ્તક કયા કલાકારે લખ્યું છે? ઓપ્શન નંબર એ, શ્રી નટુભાઈ પરીખે. 37, ફૂલો ચિત્રના કલાકાર કોણ છે? Option number Shri Natubhai Parikh. 38, Shri Kanaiyalal યાદવનો જન્મ ક્યારે થયો હતો? ઓપ્શન નંબર ડી, ઈસવીસન 1932માં. નેક્સ્ટ 39 કે કયા ચિત્રકાર અલગારી ચિત્રકાર તરીકે ઓળખાય છે? Option number Shri C, Shri Kanaiyalal Yadav. 40મો, શ્રી પ્રતાપસિંહ જાડેજાએ કયા શહેરને પોતાની કર્મભૂમિ બનાવી? તો ઓપ્શન નંબર ડી, રાજકોટને. તો વિદ્યાર્થી મિત્રો, આ હતું આપણું ધોરણ 9 વિષય ચિત્રકલાનું ટોટલ 40 એમસીક્યુવાળું પ્રશ્નપત્ર. તમારું ઓરિજિનલ પ્રશ્નપત્રનું પણ સોલ્યુશન અમે અમારી ચેનલ ઉપર આપીશું. એ જોવા માટે પણ ચેનલ ઉપર નવા હોય ચેનલને અચૂકથી સબસ્ક્રાઈબ કરીને જજો. મળીશું આવનાર વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.